Welcome to Jasdan marketing. નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
અગિયારસો ને વીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર નબળા.
જસદણ માર્કેટિંગ યાર્ડ લાઈવ બજાર ભાવ માટે રોજ અપડેટ માટે.
એક હજાર ને સિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ નબળો
Press the bell icon on the YouTube app and never miss another update.
નબળો માલ, લીલો દાણો વધારે.
નેવું નેવું કાકા એંસી છેલ્લા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી અઠ્યાસી એક ને અઠ્યાસી.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
કાકા એંસી એંસી પંચ્યાસી પંચ્યાસી ભાઈ છેલ્લા પચાસ
હા એમ ભાઈ ભલે દેવ જી હાલ માય ભાઈ. હા એમ ભલે ઠંડુ હાલ.
નેવું જગાલા એકાણું
ક્યાં પંચાણું? આ ભાઈ કીધા પંચાણું હાલ.
પંચાણું તારા થેલા મારે એકલો એક ના પંચાણું અર્જુન
ભાઈ હોળ નંબર સામે હો.
એક હજાર ને પંચાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો.
અગિયાર માં પાંચ કમ.
મારા કેટલા તમારા
તારા તારા
નવ્વાણું અગિયાર એક એક બે ત્રણ અગિયાર વન ત્રણ એકડો માર્ગે
ચાલો
અગિયારસો ને ત્રણ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
Press the bell icon on the YouTube app and never miss another update.
સોળ વીસ એકવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ સાઠ
અગિયારસો ને ત્યાસી રૂપિયા મોસમી ત્રણ નંબર. અગિયારસો ને ત્યાસી રૂપિયા મોસમી ચણા.
પંચ્યાસી, પંચ્યાસી, અઠ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, અઠ્યાસી.
જવા દો. એક હજાર ને અઠ્યાસી રૂપિયા મીડિયમ માલ.
હાલ ભાઈ, પેલા ઉપર માલ છે, કઈ ઘટે જ નહીં આમાં. અગિયાર ધ્યાન હવે
નાખો નાખો, એકાદ રૂપિયા નાખો કો.
અગિયારસો, અગિયારસો. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
બોલાય જ નહીં ને, જે થાય.
અગિયાર, બાર.
અગિયારસો ને બાર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
અગિયાર ચાલ પેલા એના છે.
મારા છે.
અગિયારો મારા છે. એક, બે, બે, ત્રણ.
બે, ત્રણ,
અગિયાર, ત્રણ. અર્જુન.
અગિયારસો ને ત્રણ રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
Press the bell icon on the YouTube app and never miss another update.